અરવલ્લીના મોડાસામાં 43મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા રંગેચંગે નીકળી હતી. બહેન સુભદ્રા અને ભાઈ બલરામજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. અરવલ્લીના મોડાસામાં 43મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી. શહેરના બાલકદાસજીથી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર પ્રશસ્ત પારીખ, ગારુડી ગૌધામના ચેતન ભુવાજી સહિતના મહેમાનોએ ભગવાનનો રથ ખેંચી રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. બાલકદાસજી મંદિરથી શરૂ થયેલી રથયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી નિજ મંદિર પરત ફરી હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ભગવાન જગન્નાથ ભક્તોને દર્શન આપવા નગરયાત્રાએ નીકળ્યા હતા. ડીજે, ભજન મંડળીઓ, વાજિંત્રો, વિવિધ ટેબલો અને અખાડા રથયાત્રાના મુખ્ય આકર્ષણો બન્યા હતા. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ શહેરમાં ભક્તિસર માહોલ જોવા મળ્યો હતો.
જય જગન્નાથ. મોડાસા રથયાત્રા ઉત્સવ સમિતિ આયોજિત 43મી રથયાત્રા બાલકનાથજી મંદિરથી પ્રસ્થાન થવાની તૈયારીમાં છે. આજે આ રથયાત્રામાં જિલ્લાના વડા કલેક્ટર સાહેબ શ્રી પ્રસાદજી પારીખ પણ પધાર્યા છે, મહંત શ્રી વિષ્ણુ પ્રસાદજી પણ આવ્યા છે અને આપણા ગારુડીના શ્રી આપણા સંત શ્રી ચેતનભાઈ બી આવ્યા છે. અને આ એક આજે રથયાત્રાનો જબરજસ્ત માહોલ ઊભો થયો છે. આજે પબ્લિક દર્શન કરવા માટે આજે રોડો પર રાહ જોઈ રહી છે, ત્યારે આપણા આ જગન્નાથજીના અને પ્રભુ જગન્નાથજી, બેન સુભદ્રાજી તથા ભાઈ બલરામજી આજે રથમાં સવાર થઈ નગરચર્યાએ નીકળશે અને હજારો ભક્તોને દર્શન આપશે. આજે જગન્નાથજી યાત્રામાં અમારા અમદાવાદથી બોલાયેલી 5 ટીમો વેશભૂષાની એ લોકોનું ધ્યાન આકર્ષિત કરશે. જય જગન્નાથ.
Mahendra Prasad, S24 news, Aravalli.